ડિજિટલ પ્રિઝર્વેશનના વિવિધ પ્રોજેક્ટ. લોક્સ, જેનો પ્રારંભ થયો હતો ઓગણીસો ને અઠ્ઠાણુંમાં, જેનો હેતુ હતો ઈ જર્નલ અને ડિજિટલ સામગ્રીનું લાંબા ગાળા માટે પ્રિઝર્વેશન કરવું. વિશેષતા જોઈએ તો અનેક કોપીઓ અલગ અલગ લાઇબ્રેરી સર્વર્સ પર રાખવામાં આવે છે. જો એક કોપી નષ્ટ થાય તો બીજી કોપીથી પુનઃપ્રાપ્તિ થઈ શકે. ક્લોક્સ એટલે કે કંટ્રોલ લોક્સ, સહયોગ પ્રકાશકો અને લાઇબ્રેરીઓનો મળીને. હેતુ લાંબા ગાળે જર્નલ આર્ટિકલ્સને કાયમી ખુલ્લું એક્સેસ આપવું. વિશેષતા જોઈએ તો કોપીરાઇટ પ્રોટેક્શન સાથે કાયમી ઉપલબ્ધતા રહે છે. પોર્ટિકો યુએસએ, જેનો પ્રારંભ થયો હતો બે હજાર ને પાંચમાં. હેતુ જોવામાં આવે તો ઈ જર્નલ, ઈ બુક્સ, ડિજિટલ કલેક્શનને લાંબા ગાળા માટે પ્રિઝર્વ કરવું. વિશેષતા પ્રકાશકો અને લાઇબ્રેરીઓના સહકારથી કાર્ય કરે છે. મેટાડેટા સ્ટાન્ડર્ડ્સનો ઉપયોગ થાય છે. ઘણી મોટી પ્રકાશન કંપનીઓ સાથે જોડાયેલી છે. ચોથું છે National Digital Information Infrastructure and Preservation Program, N D I I P P U S A, જેનો પ્રારંભ થયો હતો બે હજારમાં, જે કોંગ્રેસ દ્વારા લાઇબ્રેરી ઓફ કોંગ્રેસને નાણાં પૂરા પાડવામાં આવ્યા. હેતુ અમેરિકાના ડિજિટલ વારસાનું સંરક્ષણ કરવું. વિશેષતા જોઈએ તો સરકાર, લાઇબ્રેરી, આર્કાઇવ, યુનિવર્સિટીઓ અને કંપનીઓ વચ્ચે સહકાર ઊભો થયો. યુરોપોના, પ્રારંભ બે હજાર આઠ, યુરોપિયન યુનિયન દ્વારા. હેતુ છે યુરિયન સોરી યુરોપિયન દેશોના સાંસ્કૃતિક વારસાનું ડિજિટલ સ્વરૂપમાં સંરક્ષણ અને એક્સેસ. વિશેષતા જોઈએ તો પાંચ કરોડથી વધુ items, books, painting, film, museums અને કલેક્શન. ડિજિટલ પ્રિઝર્વેશન કોલિશન, પ્રારંભ બે હજાર એક. હેતુ હતો ડિજિટલ સામગ્રીને લાંબા ગાળે સુરક્ષિત અને એક્સેસ કરી શકાય તેવી બનાવી. વિશેષતા જોઈએ તો સભ્ય લાઇબ્રેરીઓ, મ્યુઝિયમ અને યુનિવર્સિટીઓ વચ્ચે સહકાર. National Digital Library of India, પ્રારંભ બે હજાર સોળમાં મિનિસ્ટ્રી ઓફ એજ્યુકેશન દ્વારા. સંચાલન જોઈએ તો આઈઆઈટી ખડગપુરથી. હેતુ છે ભારતના શૈક્ષણિક સ્ત્રોતોનું ડિજિટલ સ્વરૂપમાં સંગ્રહ અને વહેંચણી કરવી. વિશેષતા જોઈએ તો લાખો પુસ્તકો, થીસીસ અને લેખો મફત ઉપલબ્ધ રહે છે. શોધગંગા, જેનું સંચાલન થાય છે યુજીસી ઇન્ફ્લિબનેટ દ્વારા, જેનો હેતુ છે ભારતીય યુનિવર્સિટીઓમાં થયેલી થીસીસ અને ડિઝર્ટેશનને ડિજિટલ સ્વરૂપમાં સાચવવા. વિશેષતા છે ત્રણ લાખથી વધુ થીસીસ ઉપલબ્ધ છે. ઇન્ટરનેટ આર્કાઇવ, જેનો પ્રારંભ થયો હતો ઓગણીસો ને છન્નુંમાં. હેતુ છે સમગ્ર વેબ, પુસ્તકો, ઓડિયો, વિડીયોનું ડિજિટલ પ્રિઝર્વેશન. વિશેષતા જોઈએ તો વેબેક મશીન દ્વારા જૂના વેબ પેજીસને એક્સેસ કરી શકાય છે. વર્લ્ડ ડિજિટલ લાઇબ્રેરી, પ્રારંભ બે હજાર નવ. હેતુ છે વિશ્વના સાંસ્કૃતિક વારસાનું સંરક્ષણ અને મફત એક્સેસ. વિશેષતા જોઈએ તો દુર્લભ પાંદડા, નકશા, ફોટોગ્રાફ અને હસ્તપ્રતો. નિષ્કર્ષ: ડિજિટલ પ્રિઝર્વેશન માટેના મુખ્ય પ્રોજેક્ટમાં લોક્સ, ક્લોક્સ, પોર્ટિકો, એનડીઆઈઆઈપીપી, યુરોપિયાના ડીપીસી, એનડીએલઆઈ, શોધગંગા, ઇન્ટરનેટ આર્કાઇવ, ડબલ્યુડીએલ સામેલ છે. આ પ્રોજેક્ટ શૈક્ષણિક, સાંસ્કૃતિક અને વૈજ્ઞાનિક વારસાને લાંબા ગાળે સાચવવા અને એક્સેસ માટે મહત્વપૂર્ણ ભૂમિકા ભજવે છે.